ઝેનિસ હોસ્પિટલના કેન્સર સર્જન ડૉક્ટર નિશાંત સંઘવી તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
આ વખતે પણ ઉત્તર પ્રદેશની યોગી સરકાર અયોધ્યામાં ભવ્ય અને ઐતિહાસિક દીપોત્સવનું આયોજન કરી રહી છે. ઉત્તર પ્રદેશની સરકારે નિર્ણય કર્યો છે કે આ વખતે અયોધ્યામાં 11મી તારીખનો દીપોત્સવ 21 લાખ દીવાઓનો રેકોર્ડ સફળતાપૂર્વક બનાવવા માટે 24 લાખ દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. અયોધ્યાના ડૉક્ટર રામ મનોહર લોહિયા અને અવધ યુનિવર્સિટીના વહીવટીતંત્રે દિવાળી પર 24 લાખ દીવા પ્રગટાવીને અયોધ્યાના ઘાટને રોશન કરવાની તૈયારીઓ કરાઈ હતી.
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આ વખતે દિવાળી અને નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. આપનું વર્ષ સુખમય રહે, ખૂબ પ્રગતિ કરો એવી સોમનાથ દાદા અને મા ભવાનીને પ્રાર્થના કરીશ અને મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને ખૂબ ખૂબ દિવાળી અને નૂતન વર્ષની શુભકામના આપું છું. આ વખતે જે નૂતન વર્ષમાં દર વર્ષે જે સ્નેહમિલન ચોરવાડ મુકામે મારા નિવાસસ્થાને રાખવામાં આવતું હતું, એ આ વખતે બંધ રાખવામાં આવેલું છે, કારણ કે મારા માસીના દીકરા સ્વ નીતિનભાઈ જગદીશભાઈ પરમારનું દુઃખદ અવસાન થયું છે. એ કારણોસર બંધ રાખવામાં આવેલ છે. તેથી આપ સૌને જાણ કરવા માગું છું.
રમેશ બામણિયા, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત ટીંબી. આવનારું નવું વર્ષ ગામના દરેક લોકો માટે સુખદાયી નીવડે, પોતપોતાના ક્ષેત્રમાં સૌ લોકો પ્રગતિ કરે અને નવું વર્ષ દરેક લોકો માટે નિરોગી રહે, તેમજ દરેક લોકો ગામના, તાલુકાના, જિલ્લાના અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તેવી નવા વર્ષ અને દિવાળી નિમિત્તે ટીંબી ગ્રામ પંચાયત વતી હાર્દિક શુભકામના પાઠવું છું. તાલુકાના અને ગામના તમામ પત્રકારો અને દર્શક મિત્રોને પણ દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું.